ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થી 11:16થી 19. આ જમાનાની પ્રજાને મારે શાની ઉપમા આપવી? ચૌટામાં બેસીને બાળકો પોતાના સાથીઓને બૂમ પાડીને કહેતા હોય છે કે અમે વાંસળી વગાડી પણ તમે નાચ્યા નહીં, અમે મરસિયા ગાયા પણ તમે છાતી ન કૂટી. તેના જેવા એ લોકો છે, કારણ યહોવા આવ્યો તે ખાતો પીતો નથી, તો એ લોકો કહે છે કે તેને ભૂત વળગ્યું છે. માનવપુત્ર આવ્યો તે ખાય છે, પીએ છે, તો તે લોકો કહે છે, જુઓ, આ ખાઉધરો અને દારૂડિયો, જતાબદારો અને પાપીઓનો ગોઠિયો. તેમ છતાં ઈશ્વરનું શાણપણ તેના પરિણામ ઉપરથી જ સાચું ઠર્યું છે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
જય ઈસુ, વાલા ધર્મજનો. આજનો શુભ સંદેશ ખરેખર એક પડકારરૂપ છે. આજે ઈસુ પોતાની સરખામણી યોહાન સાથે કરે છે. ઈસુ અને યોહાનની જીવનશૈલી વિશે વાત થઈ છે. યોહાન જ્યારે આવ્યા ત્યારે અન્ય પૈગંબરોની જેમ પ્રભુની વાણીનો પ્રચાર કરતા હતા. જ્યારે ઈસુ આવ્યા ત્યારે તેઓ પાપીઓની સાથે રહેતા હતા, જેથી કરીને પાપીઓને ઈશ્વરની એક જીવનશૈલી મળે, સાથે ઈશ્વરની પ્રાપ્તિ થાય અને ઈશ્વરના રાજ્યની નજીક આવી શકે. પણ બંને જગ્યા પર બંને વ્યક્તિઓને જોતા હંમેશા લોકો તેમનો ન્યાય તોડે છે. યોહાનને જોવે છે ત્યારે તેમનો ન્યાય તોડે છે અને તેમની સાથે ઊભા રહેવા તૈયાર થતા નથી. જ્યારે ઈસુ આવે છે અને પાપીઓ સાથે બેસીને જમે છે ત્યારે પણ શિષ્યો સામે ફરોશીઓ તેમનો ન્યાય તોડે છે. આ તે કેવા ગુરુ પાપીઓની સાથે બેસે છે અને જમે છે? મારા વાલા ધર્મજનો, આપણે વિચારવું રહ્યું કે આપણી જીવનશૈલી ઘણી વખત ન્યાય તોડવા માટે લોકોને સારી ઉદાહરણ મળી જતું હોય છે, પણ આપણે પ્રભુનું કાર્ય કરવાનું છોડવાનું નથી. ચાલો આપણે પ્રભુ સમક્ષ પ્રાર્થના કરીએ કે આપણને હિંમતથી ભરે. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.